નિધિબેન હાલી હાલીને થાકી ગયા, હવે કે તેડી લ્યો. પછી તેડી લીધા. કા નિધિબેન, તેડી લીધી ને? હે, પાણી વાળતા આવડશે તને? હે, પાણી વાળતા આવડશે? કેમ છો મિત્રો, મજામાં? મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે મેં ઘણા દિવસથી vlog બનાવ્યો નહોતો, એટલે આજ vlog બનાવું છું. કારણ કે જો આજે બધા નોખા નોખા વયા ગયા છે, અમુક લગ્નમાં ગયા છે, અમુક ગયા છે વ્યવહારમાં, ને ઘરે હું ને અમારી નિધિબેન બે જ છીએ. હા નિધિબેન, હા શું છે? એટલે આપણે વાડીમાં કામ કરવાનું છે, નોખું નોખું થોડું થોડું પાણી વાળવાનું ને એવું નોખું નોખું કામ છે. આજમાં બહુ મોડું કામ શરૂ કર્યું છે ને હું નીતિબેન હળવું નીકળી ગયા વાડીમાં. જો નિધિ, ચલો કેતો ચલો, શેતુડું ખાવું છે? ક્યાં છે? અહીંયા છે. નીચે શેતુડું પાક્યું છે? શેતુડું પાક્યું છે? હા, પાક્યું તો છે હો. તાર ખાવું છે તો હાલ. એમાં નિધિબેન શેતુડા ખાવા હતા. કા શેતુડા ખાવા છે ને? હાલો શેતુડા ખાવા. મજા આવે ખાવાની? મજા આવે ખાવાની? હે, એમી છે, એમી છે. ક્યાં ભાગી નિધિ? તને હાલવું નથી ગમતું બેટા? હાલવું ન ગમે? નિધિબેન હાલી હાલીને થાકી ગયા, હવે કે તેડી લ્યો. પછી તેડી લીધા. કા નિધિબેન, તેડી લીધી ને? હે, પાણી વાળતા આવડશે તને? હે, પાણી વાળતા આવડશે? હે બેટા, પાણી વાળતા આવડશે? હે, હું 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 કરે છો તું? હે કરે છે હે? ડોડો ખાવા આવી ગઈ છે. કાસો છે બેટા? એને તો કાસો છે, કાસો છે ડોડો.
મોટર ચાલુ કરતા હું? હે, તું અહીં ઊભી રહીશ ને? મોટર ચાલુ કરતા હો. આ ઊભી રહીશ ને? એ હાલો, હું ચાલુ કરતા હું. આપણે મોટર ચાલુ કરી દીધી છે અને હવે આપણે જવાનું પાણી વાળવા. જો આ તમે ઘઉં ઘણા મોટા મોટા થઈ ગયા જો. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. જો આ પાછળ બતાવી ને આપણે બધી લસણ પાવાની છે આજ. હું બેટા, હે, શું કરે છો? નાવું છે? હે, તારી વાસી.